નમસ્કાર મિત્રો, tour tracker ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છીએ ઉજ્જૈન, જ્યાં મહામાયા મેલડીના દર્શન કરવા. Shipra nadi ના તટે ગંધરપિયા મશાણે બેસણા કરનાર મહારાજા વિક્રમાદિત્યને હર પળ પડખે રહેનાર મા મહામાયા મેલડીના દર્શન કરીને આપણે ધન્યતાનો અનુભવ કરીશું. અહીંયા ગુજરાતમાંથી પુષ્કળ પ્રમાણમાં લોકો દર્શન કરવા આવતા હોય છે. મા મહામાયા મેલડીને દારૂનો ભોગ ચડાવી ત્યાંના હવનકુંડની અંદર તાંત્રિક વિધિઓ પણ કરતા હોય છે. આપ ઘરે બેસીને મા મહામાયા મેલડીના દર્શન કરી રહ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક લાઈક કરવાનું ભૂલતા નહીં. મા મેલડીના ભક્તો અને સેવકો હોય છે, એમને મા મેલડીના દર્શને ઉજ્જૈન જવાની દરેકને ઈચ્છા તો હોય જ છે. તો મિત્રો, આપ આ વિડીયો થકી માતાજીના દર્શન કરી શકો છો અને જીવનની અંદર કોઈ પણ વારસો સમય મળે તો એકવાર માં મેલડીના દર્શન ચોક્કસથી કરી આવજો. માં મહામાયા મેલડી આપની હર મનોકામના પૂર્ણ કરશે અને જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર કરી દેશે. મિત્રો, આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો, એક શેર ચોક્કસથી કરજો.